આ તરફ ઉધના રેલવે સ્ટેશનના એન્ટ્રી અને એક્ઝિટ ગેટ પર ઓટો રિક્ષા ચાલકોએ કબજો જમાવી દીધો છે. ઉધના સ્ટેશનથી બહાર નીકળવાના ગેટની આસપાસ નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે. આમ છતાં સંખ્યાબંધ રિક્ષા ચાલકો નો પાર્કિંગ ઝોનમાં આખો દિવસ અડીંગો જમાવીને બેસી રહે છે.
સુરતના ઉધના રેલવે સ્ટેશનની વ્યવસ્થા પર વારંવાર સવાલો ઉઠતા રહ્યા છે, પણ હાલના દ્રશ્યો ઘણો ચિંતાજનક બન્યા છે. સ્ટેશનના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર હજારો મુસાફરોની અવરજવર હોય છે, પરંતુ એન્ટ્રી ગેટથી લઈ બહાર નીકળવાના માર્ગ સુધી ઓટો રિક્ષાઓનો દાદાગીરી ભર્યો કબજો જોવા મળી રહ્યો છે. જ્યાં પાર્કિંગ માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે, ત્યાં દિવસભર અસંખ્ય રિક્ષાઓ ખળભળાટ કરી રહે છે. એના કારણે મુસાફરોને રાહદારી માર્ગે ચાલવામાં પણ મુશ્કેલી થાય છે, તો ટ્રાફિક પણ સતત જામ રહે છે. આશ્ચર્યની વાત એ છે કે આ વિસ્તાર સુરક્ષિત જાહેર સ્થળ ગણાવવા છતાં કોઈ નિયંત્રણ નહીં, કોઈ પોલીસ દેખાવ નહીં અને ન તો આરપીએફ કે જીઆરપીની કોઈ ટીમ અહીં કાર્યવાહી કરતી જોવા મળે છે. સ્થાનિક દુકાનદારોનું કહેવું છે કે આ રિક્ષાઓનો અડીંગો દિવસભર યથાવત રહે છે અને જો કોઈ મુસાફર અન્ય ટ્રાન્સપોર્ટ અથવા પદયાત્રા માટે પ્રયાસ કરે તો રિક્ષા ચાલકો ઉગ્ર ભાષા પણ વાપરે છે. નફ્ફટાઈથી ભરેલા આ કબજાવાળા ચિહ્નિત નો પાર્કિંગ ઝોનને હાલમાં વ્યવસ્થાપનના અવ્યવસ્થિત દસ્તાવેજ તરીકે જોવામાં આવી રહ્યો છે. મહત્વપૂર્ણ છે કે ઉધના સ્ટેશન દક્ષિણ ગુજરાતના મુખ્ય સ્ટેશનો પૈકી એક છે, જ્યાં રોજના હજારો મુસાફરોની અવરજવર થાય છે. તેમ છતાં ટ્રાફિક નિયંત્રણ અને સુરક્ષા વ્યવસ્થાની કમી મુસાફરો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે. હવે પ્રશાસન ક્યારે સક્રિય બને છે અને કાયદાકીય પગલાં લઈ ટ્રાફિક વ્યવસ્થાને શિસ્તમાં લાવે છે તે જોવાનું રહી ગયું.